યાત્રાધામ શામળાજી ખાતે જન્માષ્ટમીની ઉજવણી ભક્તો દ્વારા જુદી જુદી રીતે ભગવાનને રીઝવવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. મનોકામના પૂર્ણ થતા ભક્ત દ્વારા સવા કિલો ચાંદીનું છત્ર અર્પણ કરાયું. વહેલી સવારથી ઉમટી રહ્યા છે હજારો ભક્તો. તો યાત્રાધામ શામળાજી ખાતે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી ભક્તો દ્વારા જુદી જુદી રીતે ભગવાનને રીઝવવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. મનોકામના પૂર્ણ થતા ભક્ત દ્વારા સવા કિલો ચાંદીનું છત્ર અર્પણ કરાયું છે. યાત્રાધામ શામળાજી ખાતે જન્માષ્ટમીની ઉજવણી ભક્તો દ્વારા જુદી જુદી રીતે ભગવાનને રીઝવવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. મનોકામના પૂર્ણ થતા ભક્ત દ્વારા સવા કિલો ચાંદીનું છત્ર અર્પણ કરાયું. વહેલી સવારથી ઉમટી રહ્યા છે હજારો ભક્તો. તો યાત્રાધામ શામળાજી ખાતે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી ભક્તો દ્વારા જુદી જુદી રીતે ભગવાનને રીઝવવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. મનોકામના પૂર્ણ થતા ભક્ત દ્વારા સવા કિલો ચાંદીનું છત્ર અર્પણ કરાયું છે.
ગામ રખિયાલથી અમે આવીએ છીએ. અમારા વર્ષોની મનોકામના ભગવાને અમારી પૂરી કરી અને કરતા રહેશે તો અમે અમે આ ભગવાનને અમે ભેટ અર્પણ કરવા આવ્યા છીએ એમના બર્થડે પર.
શું ભેટ અર્પણ કરી આજે? સવા કિલો.
તો સવા કિલોનું સત્તર અમે ભગવાનને અર્પણ કરીએ છીએ.